નમસ્કાર મિત્રો, આજે તારીખ પચીસ શીતળા સાતમ અને સાડા છ વાગ્યા છે, સાંજનો સમય છે અને હળવદ શહેરમાં હાલ ગાજવીજ સાથે સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને તમે જે પ્રકારે જોઈ રહ્યા છો તો આપના વિસ્તારમાં કેવો વરસાદ છે અને વરસાદને લઈને શું છે સ્થિતિ તે જણાવશો. તો અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે હળવદ શહેર છે અને હળવદ શહેરમાં જે વરસાદ વરસી રહ્યો છે તે. તો હળવદ શહેરની વાત કરીએ તો હળવદ શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં આજે સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. આમ તો ધીમી ધારે વરસાદ વરસી રહ્યો હતો, પરંતુ હાલ વરસાદે ગતિ પણ વધારી છે અને જેના દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છીએ કે કેવા પ્રકારનો વરસાદ જોવા મળી રહ્યો છે. તો ઘણા લાંબા સમયથી ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને તેવો વરસાદ હજી સુધી નોંધાયો ન હતો, એટલે કે લગભગ વીસેક દિવસથી આમ વરસાદની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા અને અત્યારે જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંથી છો અને કેવો વરસાદ છે તે અવશ્ય જણાવશો. મયુરનગરમાં વરસાદ ચાલુ હોવાનું ચાવડા મનીષભાઈ કહી રહ્યા છે અને જીવરાજભાઈ કહી રહ્યા છે કે નવા ઈસનપુરમાં વરસાદે ભૂક્કા બોલાવી દીધા. આમ તો હળવદ શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં અવિરત વરસાદ ચાલુ છે અને આ વરસાદ લગભગ અડધી કલાકથી ચાલુ છે, એટલે સારો એવો વરસાદ પણ નોંધાયો છે. અને અત્યારે જે પ્રકારે જોઈ રહ્યા છે કે ખેડૂતો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તેવો વરસાદ હાલમાં દેખાઈ રહ્યો છે. અને સાથે જ સાતમ આઠમની જે તહેવારની વાત કરીએ તો સાતમ આઠમની તહેવાર પણ જે લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા કે મેળાની મોજ માણીશું, પણ મેળાની મોજ ક્યાંક ને ક્યાંક રાજકોટમાં પણ બગાડી છે અને હળવદમાં પણ અત્યારે મેળાની મોજ બગડી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આજે જ પાંચ વાગે મેળાનું ઉદ્ઘાટન હતું અને ઉદ્ઘાટન સમયે જ વરસાદ થયો છે, એટલે વરસાદ થયો છે એટલે મેળાની મોજ પણ બગડશે, કારણ કે જે વિસ્તારમાં મેળો ભરાય છે ત્યાં પાણી ભરાવાની પણ સંભાવના વધી ગઈ છે. કારણ કે હળવદ શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં છેલ્લી અડધી કલાકથી સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને તેના આપણે દ્રશ્યો પર જોઈ રહ્યા છીએ અને કેવો વરસાદ છે તે પણ જોઈ રહ્યા છીએ.